જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. હેલો એવરીવન, કેમ છો? Welcome to my channel Vasra family Upleta. તો આજે આપણે બનાવવાની છે પૌવાની ખીર. પૌવાની ખીર ખાસ કરીને શરદ પૂનમ ઉપર બનતી હોય છે, કારણ કે ત્યારે દૂધ પૌવા ખાવાનું અલગ જ મહત્વ છે. પણ આપણે ખીર એવી સરસ બને છે પૌવાની કે આપણે એને ઝડપથી બનાવી શકીએ છીએ. કોઈ ગેસ્ટ આવ્યું હોય તો આપણે ચોખાની ખીર કરીએ તો વાર લાગે છે, પણ પૌવાની ખીર ફટાફટ બની જાય છે. તો આજે આપણે સૌપ્રથમ લીટર એક દૂધ લીધું છે અને એને આપણે ગરમ થવા મૂકશું. અને મેં લીટર એક ગાયનું ચોખ્ખું સરસ તાજું દૂધ લીધું છે અત્યારનું. અને એમાં કઈ કઈ સામગ્રી જોશે તો કે ડ્રાયફ્રૂટ, સાકર, ખાંડ લેવી તો તમે ખાંડ પણ લઈ શકો છો, હું સાકર જ વાપરું છું. અને પૌવા, આપણે જે ચોખાના પૌવા આવે છે, આમાં રંગબેરંગી પૌવા પણ મળે છે, એ પણ તમે લઈ શકો છો. અને પાણી, બસ આટલી વસ્તુની જરૂર પડશે. આપણે કેસર નાખવું હોય તો પણ એડ કરી શકીએ છીએ. સૌપ્રથમ આપણે દૂધ ગરમ મૂકી દીધું છે. દૂધ ગરમ થાય ત્યાં સુધીમાં આપણે પૌવા પણ પલાળી લેશું. આમાં આ રીતે પાણી રેડવાનું છે એટલે પૌવા પલળી જાય. ધોવાના નથી પણ આવી રીતના પલાળવાના છે. એક બે ગ્લાસની જરૂર પડશે, તમે નાખી શકો એ રીતે. એ પલળે ત્યાં સુધીમાં આપણે દૂધ ગરમ કરી લેવાનું છે. દૂધ ગરમ થતું હોય ત્યારે મારા સાકરના ગાંગડા હોય એટલે હું વહેલા એડ કરી દઉં છું, એટલે ઓગળતા થાય. સાકર આપણે ખાંડ કે સાકર જે આપણે જરૂરિયાત હોય એ અનુસાર લેવાનું છે. ખાસ આપણે લીટર એક દૂધ લીધું છે એટલે એમાં 100 ગ્રામ પૌવા આપણે એડ કરવાના છે. 100 ગ્રામથી થોડાક વધારે હોય તો ચાલશે, પણ આ પરફેક્ટ માપ છે એટલે ખીર સરસ તૈયાર થઈ જશે. આપણે જો દૂધ ગરમ થઈ ગયું છે અને સાકર પણ નાખી દીધી છે, ઓગળી ગઈ છે સરસ રીતે અને સ્વાદમાંય બરોબર છે. હવે આપણે પૌવા એડ કરશું. આ પલાળેલા છે પૌવા પણ સરસ પલળી ગયા છે. હવે આમાં આપણે કેસર એડ કરશું. થોડુંક કેસર લીધું છે. કેસરનો જો તમારે વધારે સરસ કલર જોતો હોય તો તમે થોડું દૂધ અલગ રહી એમાં કેસર નાખી અને થોડીક વાર રહેવા દેશો તો કલર સરસ આવી જશે. હવે આપણે ડ્રાયફ્રૂટ એડ કરી દઈશું. હવે થોડી વારમાં જ આપણા પૌવા ચડી જશે. અને ઘણા લોકોની એવી કમેન્ટ હોય છે કે બેન તમે બોલો છો બહુ જાજુ, પણ રસોઈ એવી વસ્તુ છે કે એમાં સ્ટેપ બાય સ્ટેપ બધું સમજાવવું જ પડે, એટલે આપણે બોલવું વધારે પડે, કારણ કે બધા સ્ટેપ સમજાવવા પડતી. જો એમ સમજાવી દઈએ કે દૂધ લ્યો પછી સાકર લ્યો, એવી રીતના કંઈ ખબર ન પડે, એટલે સ્ટેપ વાઇઝ બધું સમજાવવું પડે, એક પણ વસ્તુ સ્કીપ કર્યા વગર, તો જ રસોઈ પરફેક્ટ થાય છે.
અને આપણે આ પૌવા થોડીક વાર જ ચડવા દેવા પડશે, કારણ કે પૌવા પલાળેલા હતા એટલે સરસ હમણાં એમાં થઈ જશે એડ. અને આપણે થોડી વાર રાખીશું એને, પછી ઠરી અને આ ખીર ખાવા માટે તૈયાર થઈ જશે. એટલે આ ખીર થતા વધીને 15થી 20 મિનિટ જ થાય છે, એનાથી જાજો ટાઈમ નથી લાગતો. અને એને ઠંડી ઝડપથી કરવી હોય તો આપણે નીચે વાસણમાં પાણી ભરીને પંખા નીચે રાખી દેવાની, એટલે ઠંડી પણ સરસ થઈ જાય છે. હવે આપણે આ ખીર સરસ ચડી ગઈ છે, પૌવા પણ એકદમ સરસ પોચા થઈ ગયા છે. તમારે હાથેથી લઈને જોઈ લેવાના જરીક, એમ તો પોચા જ હતા કારણ કે પલાળેલા હોય છે, પણ છતાંય આપણે 5-10 મિનિટ આમાં રહેવા દઈશું એટલે સરસ દૂધમાં એકદમ મેચ થઈ જાય, એટલે સ્વાદ એકદમ સરસ આવે. હવે આપણે આને ઠરવા માટે મૂકીશું. આવી રીતના મૂકીને આપણે આને પંખા નીચે મૂકી દઈશું. અને આ ખીરમાં તમે પૌવાની ક્વોન્ટિટી થોડીક વધારે રાખશો તો ખીર સરસ થશે એકદમ. હવે આપણે ખીરને જો આવી રીતના ઠરવા માટે મૂકી દીધી છે. અને આપણે 1 લીટર દૂધમાં 100 ગ્રામ પૌવા લીધા હતા. 100 ગ્રામ પૌવાની બદલે તમારે વધારે પૌવા નાખવા હોય તો તમે 125 ગ્રામ કે 150 ગ્રામ સુધી નાખી શકો છો, પણ 100 ગ્રામ એટલે જો પરફેક્ટ છે કે આ પૌવા સરસ દેખાય છે અને દૂધ પણ એની હારે થઈ ગયું છે. એટલે આવી રીતના લીટર એકમાં તમે 100 ગ્રામ પૌવા કરશો એટલે પરફેક્ટ માપ થશે. હવે જો ખીર ઠરી ગઈ છે ને આવી રીતના આપણે સર્વ કરી દીધી છે. અને આ છે કાંસાના વાટકામાં. અને હવે આપણે પેલા ઠાકોરજીને ભોગ લગાવશું, લાલાને ધરી લેશું ખીર. અને પછી આપણો લાલો એટલે કે કેશવ, કેશવ ચાખશે ખીર કેવી થઈ છે. કેવી થઈ કેશવ?